નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કાનજી શેઠનું કાંધુ. ભાઈ પભા કામાં પરબત પટેલ ગાડું જોડતો હતો. મને તો ઝાખું ઝાખું એવું ઓસાણ છે કે આપણે કાનજી શેઠના તમામ કાંદા ભરી દીધા છે, એકેય બાકી નથી. હે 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 ખૂટ્યો. પરબત એના બે બળદ માહેલા ખૂટિયાને ફોસલાવતો હતો. ખૂટ્યો ઘૂસરું લેતો નથી, એનું કાંધ પાકીને ધારું પડ્યું છે. ખૂટ્યો ખસીને દૂર ઊભો રહે છે. પરબત એક હાથે ઘૂસરેથી ગાડું ઊંચું રાખીને બીજે હાથે ખૂટિયા તરફની રાસ ખેંચે છે. ગોંદલો તો બાપડો શાંત ઊભો છે. જો માડી ડોસી નજીક આવ્યા, એની આંખે મોતિયા આવેલ છે એટલે પરબતની ઉપાધિ એ દેખાતા નથી. એણે તો પોતાનું જ પ્રકરણ ચલાવ્યું. જાણે જો પેલું કાંધું આપણે કઈ સાલમાં ભર્યું? પરારની સાલમાં, શીતલાના વામાં. જોને આપણો ગોંદલિયો મરી ગયો એટલે વહુની હીરાકંઠી વેચીને રૂપિયા 180નો આ ખૂટ્યો લીધો ને રૂપિયા 100 ભર્યા કાંધાના. બીજું ઓય કમજાત અરર એવો અવાજ કાઢતો પરબત બેવડ વળી ગયો. ખૂટે એના પેડુમાં પાટું મારી હતી. રાંડ વાંજણીના પેટું દબાવીને પરબત ઊભો થયો. એમ તને પંપાળીઓ પાલવશે? એમ પાણી પાયા વિનાનો રજડો બળી જવા દેશે? ઊભો રે, તારા લાડ ઉતારું. એમ કહી પરબતે ધાજમાં ને ધાજમાં ખૂટિયાના દેહ ઉપર 5 પરુણા ખેંચી કાઢ્યા. પશુની આંખમાંથી આંસુની ધાર પડી ગઈ. વળી પાછા પરબતની માએ શું થઈ રહેલ છે તે દીઠા વિના આંધળી આંખો અંતરિક્ષમાં મટમટાવતા અને ટચલી આંગળીના બીજા આંકા પર અંગૂઠો માંડીને કહ્યું, બીજું કાંધું આપણે ભર્યું. શેરડીનો વાઢ કર્યો તો ત્યારે જોને કાનજી શેઠે વાડે 4 દી રોકાણા ને સદોય ગોળ જોખીને કાંદા પેટે ઉપાડી ગયા. જોને આપણે ઘરના છોકરા સાઠું મણ ગોળ નહોતો રાખ્યો, મેં રાખવાનું કહ્યું ત્યાં કાનો શેઠ કોચવાણાતા સાંભળે છે ને. આ દરમિયાન પરબતે પરોણાના પ્રહારથી ટાઢાબોળ થઈ ગયેલા ખૂટિયાને ઘૂસરામાં જકડી લીધો હતો અને એના કાંધા ઉપરના લદબદ થતા ધારામાં ઘૂસરું રાતું ચોળ રંગાઈ ગયું હતું. માથે બાંધેલા ફાળિયાનો કટકો દુખતા પેડુ ઉપર કસકસાવીને ટપકતે પરસેવે પરબતે ગાડું ડેલા બહાર લીધું. હજુ જ્યાં સુધી પેડુમાં પીડા છે ત્યાં સુધી એ પશુ ઉપરથી એની ધાજ ઉતરી નથી, એટલે પૂંછડાના કટકા થઈ જાય એટલા જોરથી એણે ખૂટિયાનું પૂંછ ઉમેર્યું. ડોશીએ પોતાનું વાળ વગરનું માથું ખંજવાળતા ખંજવાળતા પોતાની પારાયણ ચલાવી. પબા, તું જા છે માડી, થોડીવાર ઊભો તો રે. એ વખતે ડોશીનો અંગૂઠો ટચલી આંગળીના ત્રીજા આંકા ઉપર હતો અને ત્રીજું કાંધું આપણે ઓલિયા નાગડા બાવાઓની જમાત આવેલ તંઈ ભર્યું. જોને, બાવાઓને માલપુડાની રસોઈ જમાડવી'તી, લાગો ભરવો તો ઉઘરાણું થયું. એમાં ભરવા આપણી પાસે કાંઈ નહોતું તુને બાવાઓએ મારી મારીને આખો દી તડકે બેસાડી રાખ્યો હતો. તે પછી જોને, આપણે આપણી ઓતીને ઓલિયા અરજણ પબાણી વેરે નાતરે દઈ રૂપિયા 200 જોગાવ્યા. એમાંથી કાના શેઠને એ કાંધું ભર્યું. મને બરાબર સાંભરે છે? ઓતડી દી દી રોતી'તી નહીં, એને નાતરે તો નહોતું જાવું, સાંભરે છે? એટલે પછી આપણે એને મારીને કાઢી નાખી'તી. પરબત પટેલ રાસ તાણીને ગાડું રોકી સાંભળી રહ્યા. એણે કહ્યું, માડી, મારું હૈયું તો ફૂટી ગયું છે, મને કાંઈ ન સાંભરે. હું તો એટલું પડી ગઈ. વળી પાછા. પરબતની માએ શું થઈ રહેલ છે તે દીઠા વિના આંધળી આંખો અંતરિક્ષમાં મટમટાવતા અને ટચલી આંગળીના બીજા આંકા પર અંગૂઠો માંડીને કહ્યું, બીજું કાંધું આપણે ભર્યું શેરડીનો વાડ કર્યો તો ત્યારે. જોને કાનજી શેઠ વાડે 4 દી રોકાણા ને સદૈયો ગોળ જોખીને કાંધા પેટે ઉપાડી ગયા. જોને, આપણે ઘરના છોકરા સાઠુએ મણ ગોળ નહોતો રાખ્યો. મેં રાખવાનું કહ્યું ત્યાં કાનો શેઠ કોચવાણાતા, સાંભળે છે ને? આ દરમિયાન પરબતે પોરણાના પ્રહારથી ટાઢાબોળ થઈ ગયેલા ખૂટિયાના ઘૂસરામાં જકડી લીધું હતું અને એના કાંધા ઉપરના લથબથ થતા ધારામાં ઘૂસરું રાતુંચોર રંગાઈ ગયું હતું. માથે બાંધેલા ફાળિયાનો કટકો દુખાતા પેડુ ઉપર કસકસાવીને ટપકતે પરસેવે પરબતે કાળું ડેલા બહાર લીધું. હજુ જ્યાં સુધી પેડુમાં પીડા છે ત્યાં સુધી એ પશુ ઉપરની ધાજ એની ધાજ ઉતરી નથી, એટલે પૂંછડા કટકા થઈ જાય એટલા જોરથી એણે ખૂંટિયાનું પૂંછ ઉમેર્યું. ડોશીએ પોતાનું વાળ વગરનું માથું ખંજવાળતા ખંજવાળતા પોતાની પારાયણ ચલાવી. પબા, તું જા છે માટી, થોડીવાર ઊભો તો રે. એ વખતે ડોશીનો અંગૂઠો ટચલી આંગળીના ત્રીજા આંકા ઉપર હતો અને ત્રીજું કાંધું આપણે ઓલિયા નાગડા બાવાઓની જમાત આવેલ તંયે ભર્યું. જોને, બાવાઓને માલપુડાની રસોઈ જમાડવી'તી, લાગો ભરવો તો ઉઘરાણું થયું. એમાં ભરવા આપણી પાસે કાંઈ નહોતું તુને બાવાઓએ મારી મારીને આખો દી તડકે બેસાડી રાખ્યો હતો. તે પછી જોને, આપણે આપણી ઓતીને ઓલિયા અરજણ પબાણી વેરે નાતરે દઈ રૂપિયા 200 જોગાવ્યા. એમાંથી કાના શેઠને એ કાંધું ભર્યું. મને બરોબર સાંભળે છે, ઓતડીતી તે રોતીતી નહીં ને નાતરે તો નહોતું જાવું, સાંભળે છે એટલે પછી આપણે એને મારીને ગાડે નાખીતી. પરબત પટેલે રાસ તાણીને ગાડું રોકી સાંભળી રહ્યા. એણે કહ્યું, માડી, મારું હૈયું તો ફૂટી ગયું છે, મને કાંઈ ન સાંભળે. હું તો એટલું જાણું કે કાનો શેઠ ખોટું ન કરે. એ દીમાં બે વાર સમાક્ય કરીને બેસનારો ભગવતી શ્રાવક પુરુષ છે. એને વેણ તો સૂકા ઝાડ લીલા થાય છે. એનો ચોપડો વર્ષ વર્ષે પૂજાય છે. એ ચોપડો બોલે તે સાચું. મને તમે મૂંઝવોમાં. મારે વાડીએ રજકો સુકાય છે. એ જ વખતે પોતાની છલકાતી કેડીએ ઉપર 300 કંદોરો શોભાવતા કાનજી શેઠ ખભે ખેસ અને બગલમાં ખેડૂતના લાલચોલ લોહી જેવો ચપડતો રાતો ચોપડો દબાવીને હાજર થાય છે. એણે બળદની નાથ ઝાલીને પૂછ્યું, કા પબા, આ ચોખ્ખું કરીને પછી જ જાને. બાપ, કાના કાકા, મારે વાડીનું પિત્ત સુકાય છે. કાલ્ય તો વેઠે એટલે નહીં જાઉં તો રજકો બળી જાશે ને બપોરે વાડીમાં પાણી નહીં રે. હરજી વડોદો સદુએ પાણી એના મોલે પાઈ દેશે. તમે મારી મા હારે નક્કી કરી નાખો, જે કરો તે મારે કબૂલ છે. એ ઘડીએ કાનજી શેઠની નજર ખૂટિયાના કાંધ ઉપર પડી. એણે મોં આડો ખેસ લીધો, થૂક્યું, કહ્યું, પબા, એલા દયાનો છાંટો તો રાખ્યો. આ ધંધા, આ ખૂટિયાને કાંધે ઘૂસરું. આ ગામમાં કોઈ માનવજન મૂવું છે કે હાવ બસ વાણિયાનું આથમી ગયું. આ રાષ્ટ્રનો દંડ કોઈ કાં નથી કરતા? પરબત ઝંખવાયો. એ પલિત, કાનજીએ દયાથી ઘવાઈ દિલે કહ્યું, આના કાંધમાંથી થોડું ઘાસલેટ તો રેડીય. હા, કાનજી કાકા સાચું કહે છે, ધર્મી જીવ છે. એમ કહી ડોશીએ સાદ પાડ્યો, એવું આપણા દીવામાંથી ઘાસલેટ કાઢીને લાવજો. વહુ લાજ કરીને આવી ઊભી રહી. બોલી, ઘાસલેટનો છાંટો એ ક્યાં છે ઘરમાં? રજકાનો ભાતો જૂઠા શેઠને ઘેર નાખી આવીશ, તઈ દેશે ને. ઉધાર ક્યાં આપે છે? ખોટા નખશીખ, ખોટા કણબા. ઘરમાં ઘાસલેટ ન હોય એવું બને, પણ જીવમાં દયા જેવી જાત્ય જ નહીં ને. લટુડાના મા જનને કહી અહીં આ પાપિયાઓ ઉપર કડક દેખરેખ રખાવ્યા વિના છૂટકો જ નથી. એમ બબડતા કાનજી શેઠ પરબતની ડેલીમાં પ્રવેશ્યા. ઘરમાં ક્યાં ક્યાં કોઠીઓ છે, વહુના હાથમાં કે ગળામાં સો સો દાગીના છે, એ બધું ટીકી ટીકીને જોઈ લીધું. પછી વાત ચલાવી, કા પૂતળી ડોશી, ચોથા કાંધાનું હવે શું કરવું છે? માડી, કાનાભાઈ, મને તો એમ ઓસાણ છે કે ચારેય કાંદા ભરાઈ ગયા છે. માડી, તમારું ઓસાણ સાચું કે વેપારીનો ચોપડો સાચો? સાચો તો વેપારીનો ચોપડો માડી, ડોશી ડરતા ડરતા બોલ્યા. ને મારું તો હવે હૈયું ફૂટી ગયું છે ભાઈ. પણ મને વેમ છે. જુઓ ને કાનાભાઈ, એક કાંધું જાણે કે શીતળાના રોગચાળામાં એમ કરીને ડોશીએ આંગળીના વેઢા ગણતા ચારેય કાંદાની કથા માંડી. હે હે હે, કાનજી શેઠ હસી પડ્યા. માડી, સાઠિયા પૂરા થયા ને તમને? હા માડી. એ વેણમાં રહેલો કટાક્ષ ન સમજેલી ગભરું ડોશીએ કહ્યું. સાતને માથે સાત થયા, આંખે અંધાપો આવી ગયો. બાપ, પબાનો બાપ જેલમાં જ પાછા થયા ખરા ને? એટલે રહી રહીને મારું આંખ્યું ગઈ કાનાભાઈ, પબાના બાપ માથે તરકટ. ડોશીએ પોતાની પરાયણ આદર્શે એ બેકે. કાનજી શેઠે ચોપડો ઉઘાડીને ત્રણ ભરાયેલા કાંદા વાંચી બતાવ્યા. પરબતના બાપની વાત સાંભળતા આંસુ પાડવાથી પોતાના મોઢાની ઊંડી કરચલીઓ ભરાઈ ગઈ હતી તે સાદલાને છેટે લૂછી નાખીને પબાની મા હરખથી ઉછળ્યા. ને માડી, એની ફારગતી પણ તમારી સહીવાળી તમે લખી દીધી'તી? હં, મને સાંભર્યું સાંભર્યું. વા મારો વાલોજી મારે હૈયે આવ્યા આવ્યા. વહા ગરુડગામી, વહા દીનદયાળ. કાકા, શું થયું ડોશી? તમારી ફારગતી મેં સાચવી રાખી છે. એ બરોબર. ફારગતી લખી દીધી હોય તો હાઉ મારે કાનની બૂટ ઝાલવાની. કાઢો ફારગતી. રો રો, હું હૈયે આણું છું. એ હા, આવ્યું આવ્યું. એ વહુ, તારી તેલની કાંધીની હેઠળ મેં ઈ ફારગતીની ચીઠી દબાવી તી. ડોશી હાંફળી હાંફળી ઊઠી, દોડી. ઘરના છાપરામાં લટકાવેલ સિક્કા ઉપર રજે ભરેલું એક ડબલું પડેલું તેની અંદર તેલનો શીશો મૂક્યો છે. વહુએ નીચે ઉતાર્યું. અંદર કેટલીક ચીથરીઓ ને ગાભાઓ ખોસેલા. આંધળી ડોશીની આંગળીએ જાણે એક એક દીવો પેટાવ્યો હોય તેમ એ ચિઠ્ઠી ગોતવા લાગી. છતાં કાનજીને કશી અકળામણ નહોતી. આખરે ડોશીએ દરમિયાન ડૂબનાર જેમ લાકડું પકડે તેમ કાગળિયું પકડ્યું. આ રહી ફારગતી, લ્યો. માડી, હાશ, હું 70 વર્ષની ડોશી ખોટી ઠરત, મારા પ્રભુ. કાનજી જરાક ઠરી ગયું. જોઉં, લાવો તો. માડી, મારો કોઈ વાણોતર તો ઉચાપત નથી કરી ગયો ને? એ જ વખતે ફલીમાંથી અવાજ આવ્યો, લક્ષ્મી સંપન્ન. એ ફળીમાં એક પહોળા ગળામાંથી મોટો બરખો પડ્યો. લ્યો, આ વાસુદેવ વ્યાસજી આવ્યા. વ્યાસજી સાક્ષી, એની સાક્ષીએ ફારગતી વાંચી લે. બાપ કાનજી, શું છે પૂતળીમાં? વાસુદેવ વ્યાસે કાનજી શેઠના કપાળે કંકુનો ચાંદલો કરતાં કરતાં પૂછ્યું. માડી વ્યાસજી, તમે આ કાગળ વાંચી જુઓ.
આ કાના શેઠની ફારગતી છે કે નહીં? વાસુદેવ વ્યાસ આજ 20 વર્ષથી દરરોજ સવારે પૂતળી ડોશીના ઘરેથી અડધી અડધી તાંબડી કણિક લઈ જાય છે. ઘરમાં ખાવા ન રહે ત્યારે પણ શંકરના આ સેવકની ઝોળી કણભણે પાછી નહોતી વાળી. પબાના બાપા જેલમાં મરી ગયા તેની પાછળ ડોશીએ વ્યાસજી પાસે ગરુડ પુરાણ વંચાવીને રૂપિયા 200-300 જેટલો માલ આપેલો. ઘણીવાર પબાને વ્યાસજીએ કહેલું પણ ખરું કે તારા પડખાની વાડીવાળો હરજી વડોદ 6 મહિને ફાટી પડે એવા મરણ જાપ કરવા હું બેસી જાઉં, તું જો ખર્ચ કરી શકે તો. આમ વ્યાસજીને આ ઘર સાથે ઘાટો વ્યવહાર હતો. પૂતળી ડોશીને ખાતરી હતી કે વ્યાસજી તો સણવોલું સોનું છે. કાનજીએ વ્યાસજીને મારેલ મિચકારા એણે ન ગયા. વ્યાસજીએ કહ્યું, ના ના માડી, આ તો વેઠના વારાની ચિઠ્ઠી છે. અરેરે માડી, એમ થયું તઈએ ઈ ફારગતી ક્યાં મુકાઈ ગઈ હશે? આ તો હું 70 વર્ષની ડોશી ખોટી પડીને. ત્યારે હવે ચોથા કાંધાનું કેમ કરશું? પૂતળીમાં કાનજી મુદ્દાની વાત પર આવી ગયો. એ ચિઠ્ઠી લાવજો ભાઈ, ચિઠ્ઠી મેં તમને પાછી આપીને તપાસો, તમારા લુગડાં મારી પાસે નથી. એકાએક પરબતની વહુ લાજના ઘૂમટામાંથી કડકડી ઉઠી. એ ફૂઈ, એ ચિઠ્ઠી કાનાભાઈના મોઢામાં રહી. એ ચાવી જાય લે લે કાનાભાઈ, આ ધંધા. પૂતળી ડોશી સજ્જર થઈ ગયા. ચિઠ્ઠી કાનજીભાઈ ચાવી ગયો. કાનજી દામજીનું ખોટું ઉતરી ગયું. વ્યાસજી શંકર આવું સાખી લે છે. ડોશી ઝાઝી વાતના ગાડા ભરાય ને હવે ચીથરા ફાળોમાં ચોથું કાંધું ભરી દ્યો, મારે ખોટીપો થાય છે. સાંજે પરબત વાડી પાઈને પાછો આવ્યો. રાતે ને રાતે કાનજી શેઠ એનો ગોરિયો ગોદલો કાંધા પેટે છોડાવી ગયા. બીજે દિવસે સવારે પરબત જ્યારે પહોરદી જડીએ જાગ્યો ત્યારે ગમણમાં એકલા અટુલા બેઠેલા બંધુહીન ખૂટિયાનું કાંધ બે કાગડા ઠોલી રહ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.